શું મિત્રો, તમે સૂર્યવંશમ મૂવી જોયું છે? નથી જોયું તો આ વિડીયો તમારા માટે છે. આજે મિત્રો, આપણે એક વાત કરીશું એવા મૂવીની જે વારંવાર ટીવી પર આવે છે અને બધાને જોવી ગમે છે. મૂવીનું નામ છે સૂર્યવંશમ. આ મૂવીમાં મેઇન એક્ટર તરીકે અમિતાભ બચ્ચન છે. એ બે રોલ ભજવે છે. એક તો પિતા ઠાકોર ભાનુ પ્રતાપ અને બીજો રોલ હીરા, એટલે કે ઠાકોર ભાનુ પ્રતાપનો બેટો હીરા. મિત્રો, ભાનુ પ્રતાપ સિંહ એક કડક સ્વભાવનો માણસ હતા. ગામમાં એની ખૂબ સારી પ્રતિષ્ઠા હતી અને એનો બેટો હીરા, એટલે કે અમિતાભ બચ્ચન હીરા, એ હીરા ભણવામાં હોશિયાર નહોતો, સાવ ઠોઠ હતો. એટલે ઠાકોર ભાનુ પ્રતાપને એમ થયું કે મારો દીકરો આગળ વધીને કંઈ કરી શકશે નહીં, એટલે એના પપ્પા ભાનુ પ્રતાપ એનું કંઈ માન રાખતા નહોતા. પણ મિત્રો, હીરો દિલનો ખૂબ સારો માણસ, ઈમાનદાર અને સહનશીલ હતો અને પ્રેમથી બધાનું દિલ જીતી લે એવો માણસ હતો. હીરાની જિંદગી બદલાય છે ત્યારે જ્યારે એના લગ્ન થાય છે. લગ્ન થાય છે તેના અભિનેત્રી સૌંદર્યા સાથે. એનું નામ હોય છે પિક્ચરમાં રાધા. રાધા હીરાને માર્ગદર્શન આપે છે, પ્રોત્સાહન આપે છે અને ધીમે ધીમે હીરો પોતાના કાર્યને લીધે ગામમાં નામના મેળવે છે. અંતે હીરાની સચ્ચાઈ અને સમર્પણ જોઈને પિતા ભાનુ પ્રતાપનું હૃદય પણ પીગળી જાય છે અને દીકરાને સ્વીકારી લે છે. એટલે મિત્રો, સૂર્યવંશમ પિક્ચર એ પિતા દીકરાના સંબંધો દર્શાવતું છે અને એમાં અહંકાર અને ઈમાનદારીની કથા રહેલી છે અને એ જ વાતને લીધે આ ફિલ્મ આજે લાખો લોકોના દિલમાં સમાયેલી છે. જો તમે પણ આ ફિલ્મ જોયું ન હોય તો એકવાર જીવનમાં અવશ્ય જોશો અને જો તમને આ વાત સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.